નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષના સૌને શુભેચ્છા. દ્વિતીય સત્ર, ધોરણ 7, વિષય સંસ્કૃત, પાઠ 1, પ્રહેલિકા. પ્રથમ પાઠ, પ્રહેલિકા. પ્રહેલિકા એટલે ઉખાણા. ઉખાણા માટે સંસ્કૃત ભાષામાં પ્રહેલિકા શબ્દનો ઉપયોગ થાય છે, જે આનંદ સાથે જ્ઞાન આપે છે તેને પ્રહેલિકા કહેવાય છે. બાળકો એકબીજાને ઉખાણા પૂછીને આનંદ સાથે જ્ઞાન પ્રાપ્ત કરે છે. એનાથી ભાષાનો પણ વિકાસ થાય છે. અહીં પાંચ સરસ પ્રહેલિકાઓ આપવામાં આવેલી છે. આપણે અહીં ઉખાણાનું સ્પષ્ટ ઉચ્ચારણ સાથે શ્રવણ અને પઠન કરીએ અને તેનો ભાવાર્થ સમજીએ. પ્રહેલિકા 1. વૃક્ષ અગ્રવાસી ન ચ પક્ષીરાજ, ત્રિનેત્રધારી ન ચ શૂલપાણી, તવગ વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી, જલમ ચ બિભિન્ન ઘટો ન મેઘ. અહીંયા વૃક્ષ અગ્રવાસી, વૃક્ષ અગ્રવાસી એટલે ઝાડની ટોચ પર રહેનારો, ન ચ એટલે પણ, પક્ષીરાજ એટલે પક્ષીઓનો રાજા ગરુડ નથી. આ પિક્ચરમાં આપેલું છે કે ઝાડની ટોચ ઉપર રહેનારો છે, પરંતુ પક્ષીઓનો રાજા ગરુડ નથી. પહેલાં પિક્ચર્સની અંદર તમને જોવા મળશે કે ગરુડ ઝાડની ઉપર બેસેલો છે. પછી છે ત્રિનેત્રધારી ન ચ શૂલપાણી. ત્રિનેત્રધારી એટલે તેને ત્રણ નેત્રો છે. ન ચ શૂલપાણી એટલે પણ ત્રિનેત્ર ધારણ કરનાર ભગવાન શંકર નથી. બીજા ચિત્રની અંદર ભગવાન શંકરનું ચિત્ર આપેલું છે. પછી છે તવગ્ર વસ્ત્રધારી. તવગ્ર વસ્ત્રધારી એટલે ચર્મનું વસ્ત્ર ધારણ કરનાર. તવગ્ર વસ્ત્રધારી એટલે ચર્મનું વસ્ત્ર ધારણ કરનાર. ન ચ સિદ્ધ યોગી, પણ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલો યોગી નથી. ત્રીજા પિક્ચર્સમાં યોગી પુરુષનું ચિત્ર આપેલું છે, જે ચર્મનું વસ્ત્ર ધારણ કરે છે, પરંતુ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર યોગી નથી. બિભિન્ન ઘટો ન મેઘ. બિભિન્ન ઘટો, બિભિન્ન એટલે ધારણ કરેલ છે, ચ એટલે પણ, ઘટો ન મેઘ, ઘડો કે વાદળ નથી. શું છે? તે ઘડો કે વાદળ નથી. પાણી ધારણ કરે છે, પરંતુ તે ઘડો નથી કે વાદળ નથી. ચોથા ચિત્રની અંદર ઘડાનું ચિત્ર આપેલું છે. તો કહો, તે કોણ? તો તે એનો ઉત્તર છે નારિયેલ. નારિયેલ ઝાડની ટોચ પર રહે છે અને તેને ત્રણ આંખો છે.
ઉપર કાચલું હોય છે અને તેમાં પાણી પણ હોય છે. પ્રહેલિકા 2. નર નારી સમૂહ ઉત્પન્ના સા સ્ત્રી દેહ વર્જિતા, અમુખી કુર્વંતે શબ્દમ જાત માત્રા વિનશ્યતિ. શું કહે છે અહીંયા? સા એટલે તે, નર નારી સમૂહ ઉત્પન્ના એટલે નર અને નારીથી જન્મેલી છે. જો તે સ્ત્રી, સા એટલે તે સ્ત્રી નર અને નારીમાંથી જન્મેલી છે. દેહવર્જી વિવર્જિતા, દેહ વિવર્જિતા એટલે દેહ વિનાની છે, છતાં શરીર વગરની છે. નર નારી સમ ઉત્પન્ના સા સ્ત્રી એટલે તે સ્ત્રી નર નારીમાંથી જન્મેલી છે. દેહ વિવર્જિતા એટલે પણ તે દેહ વિનાની છે. અમુખી કુર્વંતે, અમુખી એટલે મોં વિનાની, અમુખી એટલે મોં વિનાની, કુર્વંતે શબ્દમ એટલે તે અવાજ કરે છે. મોં વિનાની હોવા છતાં પણ શું કરે છે? તે અવાજ કરે છે. અને જાત માત્રા વિનશ્યતિ એટલે જાત માત્રા એટલે જન્મતાની સાથે જ, વિનશ્યતિ એટલે નષ્ટ થાય છે, એટલે જન્મતાની સાથે જ તે નષ્ટ થાય છે. કહો તે કોણ? તો તેનો ઉત્તર શું છે? આપણે અંગૂઠો નર અને વચલી આંગળી શું કહેવાય છે? નારી કહેવાય છે. બંને વડે આપણે ચપટીનો જન્મ થાય છે. આપણે જ્યારે બંને અંગૂઠો અને વચલી આંગળી જ્યારે ભેગી કરીને ચપટી વગાડીએ છીએ ત્યારે ચપટીનો જન્મ થાય છે. તેને શરીર હોતું નથી. મુખ ન હોવા છતાં પણ તે શું કરે છે? અવાજ કરે છે. અને જેવી રીતે જન્મતાની સાથે જ એ નષ્ટ એટલે નાશ પામી જાય છે. એટલે એનો ઉત્તર થાય છે ચપટી. પ્રહેલિકા 3. કૃષ્ણમુખી ન માર્જારી, દ્વિજીહ્વા ન ચ સર્પણી, પંચભદ્રા ન પાંચાલી, યો જાનાતિ સ પંડિત. શું કહે છે? તેનો ભાવ એનો કૃષ્ણમુખી એટલે તે કાળા મુખવાળી છે. ન માર્જારી પણ બિલાડી નથી. પહેલાં ચિત્રમાં જુઓ, બિલાડીનું ચિત્ર છે. તે કાળા મુખવાળી છે પણ બિલાડી નથી. પછી દ્વિજીવા ન ચ સર્પણી. દ્વિજીવા એટલે બે જીભવાળી છે, સર્પણી એટલે સાપ, ન ચ એટલે નથી. બે જીભવાળી છે પણ સાપણ નથી. બીજા પિક્ચરની અંદર સાપનું ચિત્ર આપેલું છે કે તેને બે જીભ છે પરંતુ એ સાપણ નથી. પંચભાત્રા ન પાંચાલી. પંચભાત્રા એટલે તે પાંચ પતિઓવાળી છે, ન પાંચાલી એટલે પણ દ્રૌપદી નથી. પાંચ પતિઓવાળી છે. ત્રીજા પિક્ચરની અંદર દેખાય છે કે પાંચ પતિઓવાળી છે પરંતુ એ દ્રૌપદી નથી. તેને જે યો જાનાતિ સ પંડિત, એટલે તેને જે જાણે છે તે પંડિત છે. યો એટલે જે, જાનાતિ સ એટલે જાણે તે, પંડિત એટલે પંડિત છે. બરાબર? તેનો ઉત્તર થાય છે લેખની. સંસ્કૃતમાં લેખની અને એનો ગુજરાતીમાં અર્થ છે કલમ, શાહીવાળી પેન. કલમનું મુખ શાહીવાળું હોય છે. શાહીવાળું થવાથી એ કાળું હોય છે. બરાબર? કલમની ટાંકનો આગળનો ભાગ કપાયેલો હોય છે. કેવો? જો પિક્ચરમાં દેખાય છે કે કલમની ટાંકનો આગળનો ભાગ કપાયેલો હોય છે અને કલમને પકડનાર પાંચ આંગળા એ તેના શું કહેવાય છે? પટી કહેવાય છે. પટીઓ સાથે સમાયેલી છે. પાંચ આંગળી વડે એ કલમ અંદર સમાયેલી છે. પ્રહેલિકા 4. દંતેહીન શિલાભક્ષી નિર્જીવો બહુભાષક ગુણસ્તુતિ સમૃદ્ધો અપી પરપાદેન ગચ્છન્તિ. દંતેહીન એટલે દાંત વિનાનો હોવા છતાં, શિલાભક્ષી પથ્થરો ખાય છે. દંતેહીન એટલે કે જે દાંત વિનાનો હોવા છતાં પથ્થર ખાય છે. નિર્જીવો બહુભાષક, નિર્જીવ એટલે જે જીવ વગરનો હોવા છતાં ને બહુભાષક એટલે બહુ બોલ બોલ કરે છે. જે જીવ વગરનો હોવા છતાં પણ બહુ બોલ બોલ કરે છે. ગુણસ્તુતિ સમૃદ્ધ, જે ગુણથી સધાયેલો છે. પરપાદેન ગચ્છતિ, પારકે પગે, ગચ્છતિ એટલે જાય છે. શું છે? જે બીજાના ગુણોથી સધાયેલો છે તે પારકાના પગે જાય છે. કહો તે કોણ? તો તે શું, એનો ઉત્તર શું આવશે? જોડો કે બૂટ. બરાબર? બૂટને દાંત હોતા નથી તો પણ તે કાંકરાને ચગડી નાખે છે. શું કરે છે? બૂટને પગ હોતા નથી છતાં પણ એ કાકડાને ચગડી નાખે છે. બૂટમાં જીવ હોતો નથી છતાં પણ તે ખૂબ જ અવાજ કરે છે. દોરીથી વીંટળાયેલો હોવા છતાં તે માણસના પગે ચાલે છે. પ્રહેલિકા 5. કસ્તુરી જાયતે કસ્માત કો હંતિ કરીણામ કુલમ કિમ કુર્યાત કાતરો યુદ્ધે મૃગાત સિંહ પલાયનમ. શું કહે છે? કસ્તુરી એટલે કસ્તુરી, જાયતે જાયતે એટલે જન્મે છે, કસ્માત એટલે શેમાંથી, એટલે કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? કો હંતિ કરીણામ કુલમ, કરીણામ એટલે હાથીઓના ટોળા, કો એટલે કોણ, હંતિ એટલે મારી નાખે છે. કોણ હાથીઓના ટોળાને મારી નાખે છે? કિમ કુર્યાત કાતરો એટલે કાયર માણસ, કિમ કુર્યાત એટલે શું કરે છે? કાતર, કાતર એટલે કાયર માણસ, યુદ્ધ એટલે યુદ્ધમાં, કે કાયર માણસ યુદ્ધમાં શું કરે છે? મૃગાત સિંહ પલાયણમ, હરણમાંથી સિંહ અને પલાયણમ. મૃગાટ એટલે કસ્તુરી, મૃગાટ જાયતે એટલે કસ્તુરી હરણમાંથી ઉત્પન્ન થાય છે. સિંહ, સિંહ હંતિ કરીણામ કુલ, સિંહ હાથીઓના ટોળાને મારી નાખે છે. પલાયણમ, કાતરો યુદ્ધે પલાયણમ કુર્વન્તે, કાયર યુદ્ધમાં પલાયન કરે છે. આ પહેલિકાની અંદર ત્રણ પ્રશ્નો પૂછવામાં આવેલા છે. આ પહેલિકા અંતરાલાપનું ઉદાહરણ છે. અહીં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવેલા છે. ત્રણેય પ્રશ્નના જવાબ પણ આ શ્લોકમાં જ આપેલા છે. ક્રમશઃ આ શ્લોકના ચરણમાં આપેલા છે. આથી આ પહેલિકાને અંતરાલાપ પ્રકારની પ્રહેલિકા કહેવામાં આવે છે. પહેલો પ્રશ્ન પૂછવામાં આવેલો છે, કસ્તુરી શેમાંથી ઉત્પન્ન થાય છે? તેનો જવાબ છેલ્લી પહેલિકામાં આપેલો છે, મૃગાટ એટલે મૃગમાંથી. હાથીઓના ટોળાને કોણ હણે છે? તેનો જવાબ છે સિંહ. અને કાયર યુદ્ધમાં શું કરે છે? તો કાયર યુદ્ધમાં પલાયન કરે છે. Thank you વિદ્યાર્થી મિત્રો.